સમગ્ર વિશ્વને અહિંસા, પ્રેમ, કરુણા, મૈત્રી અને શાંતિનો સંદેશો આપનારા જૈન સમાજના ચોવીસમાં તિર્થંકર મહાવીર સ્વામી પ્રભુજીના બે હજાર છસો બાવીસમાં જન્મ કલ્યાણક દિનની સમસ્ત જૈન સમાજ દ્વારા કચ્છભરમાં ભાવભેર ઉજવણી થઈ હતી. તેમજ વિવિધ સેવાના કાર્યો પણ હાથ ધરાયા હતા. વાણિયાવાડના મોટા ડેલામાંથી પ્રભુજીના રથ સાથેની રથયાત્રા અનંત જ્ઞાન વિજયજી મહારાજ સાહેબ આદિ શ્રમણ શ્રમણી વૃંદની ઉપસ્થિતિમાં આદિનાથ જિનાલયથી વાજતે ગાજતે રથયાત્રા નીકળી હતી. જૈન સાત સંઘના યુવક મંડળના કાર્યકરો નિયત વસ્ત્ર પરિધાન સાથે જોડાયા હતા. સાથે સાયકલ સવારો, મહાવીર જૈન સંગીત કલા મંડળ બેન્ડ પાર્ટી, શણગારેલી ઊંટ ગાડીઓ, ઓર્કેસ્ટ્રા, સાઉન્ડ સિસ્ટમ આકર્ષણરૂપ બન્યા હતા. રથના સારથી બનાવવાનો ચડાવો ઝવેરબેન કાંતિલાલ વોરા, રથમાં બેસવાનો ચડાવો મહેતા મણિલાલ હરચંદ, ચામરનો લાભ હસમુખલાલ છગનલાલ બોરીચા, બાદરભાઈ વાલજી દોશી, મયુરાસનનો વનિતાબેન વાડીલાલ શાહ, ઇન્દ્રધ્વજા ગાડીમાં કિશોરકુમાર હિરજીભાઈ સંઘવી, પોખવાનો ચડાવો કાંતિલાલ શંભુભાઈ મહેતાએ લીધો હતો. ભાજપ જિલ્લા પ્રમુખ દેવજીભાઈ વરચંદ, સાંસદ વિનોદભાઈ ચાવડા, બાલકૃષ્ણ મોતા, રાહુલભાઈ ગોર વગેરે ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે સાત સંઘના પ્રમુખ સ્મિત ઝવેરી સાથે ભદ્રેશ દોશી, વિનોદભાઈ મહેતા, નિલેશભાઈ મહેતા, ધીરેન લાલન, પ્રબોધભાઈ મુનવર વગેરે અલગ અલગ સમાજના પ્રમુખો હાજર રહ્યા હતા. કીર્તિભાઈ શાહ, મહેન્દ્રભાઈ શાહ, ધીરજ દોશી, વિનોદ મહેતા, નીતિન શાહ, વાડીલાલ મહેતા વગેરે જૈન સંઘોના પ્રમુખ હાજર રહ્યા હતા. ભુજ વિધાનસભાના ધારાસભ્ય કેશુભાઈ પટેલ, કચ્છ ભાજપ પ્રમુખ દેવજીભાઈ વરચંદ, ભુજ નગરપાલિકા પ્રમુખ રશ્મિબેન સોલંકી, કચ્છ ભાજપ ઉપપ્રમુખ રાહુલ ગોર, જૈન અગ્રણી પંકજ મહેતા, કચ્છ ભાજપ મહામંત્રી દિલીપ શાહ, ભુજ શહેર ભાજપ પ્રમુખ બાલકૃષ્ણ મોતા, જૈન કાઉન્સિલર રેશમાબેન ઝવેરી, ધીરેનભાઈ લાલન હાજર રહ્યા હતા.
મારું નામ સ્મિત ઝવેરી છે. હું જી ભુજ જૈન સાત સંઘનો પ્રમુખ છું. જૈનોની જે ઓળખ કહેવાય એવા મહાવીર સ્વામી ભગવાન, આખા વિશ્વભરમાં મહાવીર સ્વામી ભગવાનના અમે અનુયાયી તરીકે ઓળખાઈએ એવો અમારો આ જૈન સમાજ ને અમારા જૈન સમાજના મહાવીર સ્વામી ભગવાનનો આજે જન્મ કલ્યાણક છે. એના નિમિત્તે આ અમારી ભુજમાં શોભાયાત્રા નીકળી છે. આ શોભાયાત્રામાં નાના છોકરાઓથી કરી અને મોટા વડીલો સહિત બધા જ આમાં ભાગ લે છે. આમાં આકર્ષણોમાં નાના છોકરાઓને આ વખતે સાયકલ ઉપર બેસાડ્યા છે અને સાયકલ ઉપર બધા જૈનમ જૈન શાસનમ ત્રિશલાનંદન વીરકી એમના નારા સાથે એ લોકોને આગળ રાખ્યા છે. સાથે સાથે પંદર વર્ષ સુધીના બધા ભૂલકાઓ, છોકરાઓ, છોકરીઓ, બાળકો, એમને પણ એક મેસેજ આપે એવા વેશભૂષામાં ઊંટગાડી પર બેસાડીને એમને આશરે ત્રણસો જેટલા છોકરાઓએ એમાં ભાગ લીધો છે. બેન્ડ પાર્ટી છે, ગૌરવ ચોરસિયાની મ્યુઝિકલ પાર્ટી છે ને આખો જૈન સમાજ આમાં જોડાયેલો છે. આ આખો સમગ્ર આયોજન સમસ્ત જૈન યુવક મંડળે કર્યો છે. આમાં જૈન સાત સંઘ, અને મહિલા મંડળ, યુવક મંડળ બધા આ જોડાય છે ને આ રંગે ચંગે કેમ થાય અને ભગવાન મહાવીર સ્વામીનો પ્રસંગ કેવો સારો ઉજવાય, એક જ એની ધૂન બધામાં લાગેલી છે. અને આજે અમારા પ્રસંગને માન આપીને માનનીય શ્રી કેશુભાઈ પટેલ, લતાબેન સોલંકી નગરપતિ, પંકજભાઈ મહેતા જે અમારા બધા સમાજના છે અગ્રણી, દિલીપભાઈ મહેતા, કૌશલભાઈ મહેતા, બિપિનભાઈ, બધા શીતલભાઈ બધા અહીં પધાર્યા છે. બધાને શોભામાં અભિવૃદ્ધિ કરી છે, તો બધાનો ખૂબ ખૂબ અહીંથી આભાર માનું છું. ને ભુજની જનતાને મહાવીર સ્વામી ભગવાનનો જે સંદેશ છે કે અનુકંપા, ત્યાગ અને એના રાહે ચીંધે એવી બધાને એક અનુરોધ કરું છું. મહાવીર સ્વામી ભગવાનનો રથ આ છે ને, એક ભગવાનનો રથ છે, તે કોઈ પણ મારા ભગવાન છે ને એ કોઈ પણ પ્રાણી કે ખેંચે એ ઈચ્છતા નહીં. એટલે અમારો જૈન સમાજના બધા જે યુવક મંડળના બધા મેમ્બર છે એ ખુલ્લા પગે પૂજાના કપડા ઉપર પહેરી, વિના ખાએ પીએ ને આ રથ ખેંચે છે. ને આખો વરઘોડો આવા તડકામાં પણ એ લોકો ખુલ્લા પગે ખેંચી અને એક ભગવાનને એમ કહે છે કે તમે આમાં તમારા રાહે અમે આગળ વધવા એવી અમને આશીર્વાદ આપો, એવી એની પ્રેરણા હોય છે.